હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના બે હજાર પચીસમાં અહીંયા આપણને ત્રણ હપ્તા મળવાના છે, જેમ કે વીસમો હપ્તો, એકવીસમો હપ્તો અને બાવીસમો હપ્તો. વીસમો હપ્તો મળી ગયો છે અને હવે ટૂંક સમયની અંદર એકવીસમો હપ્તો પણ મળશે. એકવીસમા હપ્તાની પણ હવે તારીખ જાહેર કરી દેવામાં આવી છે. તો એકવીસમા હપ્તાની કઈ તારીખ જાહેર કરવામાં આવી છે અને ક્યારે એકવીસમો હપ્તો આવશે અને સાથે એકવીસમો હપ્તો કેટલા રૂપિયાનો મળશે, એટલે કે બે હજારનો મળશે કે ચાર હજારનો મળશે કે છ હજારનો મળશે અને કેવા વ્યક્તિને મળશે. એટલે કે આ વખતે તમારે એકવીસમો હપ્તો મેળવવો હોય તો છ કાર્યો પૂર્ણ ખાસ રીતે કરવા પડશે. જેને પણ એ છ કાર્યો પૂર્ણ નહીં કર્યા હોય, બાકી હશે, એને પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી એકવીસમા હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. તો કયા છ કાર્યો છે ને કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. છ કાર્યો પૂર્ણ કરવા માટે તમારા મોબાઈલમાં જે ગૂગલ છે એ ગૂગલને તમારે અહીંયા ચાલુ કરવાનું છે અને ચાલુ કર્યા પછી અહીંયા સર્ચ કરવાનું છે પીએમ કિસાન. જ્યારે પણ તમે અહીંયા પીએમ કિસાન સર્ચ કરશો ત્યારે આ પ્રથમ વેબસાઇટ તમને જોવા મળી રહેશે, H T T P S double dot slash slash PM Kisan dot G O V dot in. આ જ વેબસાઇટને ચાલુ કરવાની છે. આના સિવાય પણ ઘણી બધી અન્ય તમને વેબસાઇટ જોવા મળશે, પણ આમાંથી કોઈ પણ અજાણી વેબસાઇટ ઉપર તમારે ક્લિક નથી કરવાનું. આ જે સરકાર માન્ય રજિસ્ટર્ડ વેબસાઇટ છે, જેના થકી જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ફોર્મ પણ ભરાય છે અને જે અન્ય કાર્યો છે થતા હોય છે. તો આ જ વેબસાઇટ તમારે અહીંયા ચાલુ કરવાની રહેશે. તો જ્યારે પણ આ વેબસાઇટ તમે ચાલુ કરશો ત્યારે કંઈક આ પ્રકારનો ઇન્ટરફેસ તમને અહીંયા જોવા મળી રહેશે. જેમ જેમ સ્ક્રોલ કરશો એમ ઘણા બધા ઓપ્શન તમને જોવા મળી રહેશે. સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો આપણને એક અહીંયા લાલ કલરમાં એક નોટિસ પણ જોવા મળી રહી છે, જેમાં અહીંયા જણાવેલું છે કે પ્રાઇમ મિનિસ્ટર મોદી દ્વારા વીસમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વારાણસીમાંથી. એટલે કે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જાહેર થઈ ગયો છે અને ખેડૂતોને મોકલી દેવામાં આવ્યો છે બે ઓગસ્ટના રોજ અને વારાણસીમાંથી. હવે જે છ કાર્યોની વાત થઈ હતી એમાં સૌ પ્રથમ તમારું કાર્ય અહીંયા આવે છે બેનિફિશિયરી સ્ટેટસ છે, આ બેનિફિશિયરી લિસ્ટ ચેક કરવાનું. બેનિફિશિયરી લિસ્ટ ચેક કરતાં તમને ખબર પડશે કે તમને પીએમ કિસાન યોજના થકી હપ્તાનો લાભ મળશે કે નહીં મળે. તો અહીંયા સૌપ્રથમ તમને એક ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ. તો બેનિફિશિયરી લિસ્ટ એ લાભાર્થી યાદી લિસ્ટ છે, જેના થકી તમને તમારા ગામનું લિસ્ટ જોવા મળશે. તો એ થોડું તમારે જે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા જે તમામ માહિતી આપી છે સાચી તમારે દાખલ કરવાની રહેશે. સૌપ્રથમ અહીંયા સ્ટેટ દાખલ કરવાનું છે.
સ્ટેટ એટલે કે તમારું રાજ્ય દાખલ કરવાનું છે. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો દાખલ કરવાનો છે. સબ ડિસ્ટ્રિક્ટમાં તમારો તાલુકો દાખલ કરવાનો છે. બ્લોકમાં પણ તમારે તમારો તાલુકો દાખલ કરવાનો છે અને વિલેજમાં તમારું ગામનું નામ દાખલ કરવાનું છે. જ્યારે આ દાખલ થઈ જાય ત્યાર પછી ગેટ રિપોર્ટના અહીં એક બટન જોવા મળી રહેશે. અહીંયા ગેટ રિપોર્ટના બટન ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે પણ તમે અહીંયા ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરશો, આ બધી માહિતી દાખલ કર્યા પછી ત્યાર પછી તમારા ગામનું જે લાભાર્થી યાદી લિસ્ટ છે એ તમને જોવા મળી રહેશે. એમાં સ્ટેપ બાય સ્ટેપ ચેક કરી લેવાનું છે. એમાં તમારું નામ હશે તો સો સો ટકા પીએમ કિસાન યોજના અંતર્ગત તમને અહીંયા હપ્તાનો લાભ મળી રહેશે. વાત કરીએ એમાં નામ હોય કે ના હોય, તમારે એ સો સો કાર્યો ખાસ રીતે પૂર્ણ કરવાના છે. નામ હશે ને કાર્યો પૂર્ણ કરેલા નહીં હોય તો પણ હપ્તાનો લાભ નહીં મળે અને કાર્યો પૂર્ણ નહીં કરો તો જે છે એમાં નામ પણ નહીં આવે. તો સૌ પ્રથમ કાર્ય છે તમારું કેવાયસીનું કાર્ય. તો એ કેવાયસીનો ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે, થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે જે અહીંયા કેવાયસી કરો છો તો કેવાયસી કરતાં પહેલાં તમારે ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે કે તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો ખૂબ જ અગત્યનો છે અને જે મોબાઈલ નંબર લિંક છે એ હાલ ચાલુ હોવો ખૂબ અગત્યનો છે, એટલે કે તમારી પાસે હોવો જોઈએ. મોબાઈલ નંબર હોય તો અહીંયા તમારો બાર આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે અને ત્યાર પછી સર્ચ બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. જ્યારે સર્ચ બટન ઉપર ક્લિક કરશો અને તમારું ઓલરેડી કેવાયસી થયેલું હશે તો ત્યાં તમને પોપઅપ જોવા મળી રહેશે. એમાં જણાવશે કે તમારું કેવાયસી પહેલાંથી જ થયેલું છે અને કેવાયસી બાકી હશે તો આગળની જે પ્રક્રિયા છે, જેમ કે ઓટીપી આવવો એ ઓટીપી આવશે અને ઓટીપી તમારે દાખલ કરી લેવાનું રહેશે. હવે વાત કરીએ તો એ બીજો ઓપ્શન જોવા મળશે નાવ યુઅર સ્ટેટસનો. આ નાવ your status option ઉપર ક્લિક કરીને થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે એ તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો છે. જ્યારે તમે કેવાયસી કરાવ્યું હશે ત્યારે તમને તમારો રજિસ્ટ્રેશન નંબર મળ્યો હશે. રજિસ્ટ્રેશન નંબર દાખલ કર્યા પછી આ કેપ્ચર કોડ અહીંયા દાખલ કરવાનો છે ને ત્યાર પછી ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. ગેટ ઓટીપી ઉપર જ્યારે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી દાખલ કરશો એટલે તમારી જે માહિતી છે તમને જોવા મળી રહેશે, જેમ કે તમારા હપ્તાનું સ્ટેટસ કેવું છે અને તમારી એફટીઓ પ્રોસેસ ચાલુ છે કે બંધ છે, આધાર બેંક અકાઉન્ટ સેન્ડિંગ થયેલું છે, લેન્ડ સેન્ડિંગ થયેલું છે કે કેવાયસી થયેલું છે, આ તમામ માહિતી તમને ત્યાંથી જોવા મળી રહેશે. અને આગળ વાત કરીએ જે છ કાર્યોની વાત કરીએ તો એમાં સૌપ્રથમ કાર્ય તમારું કેવાયસીનું છે, બીજું કાર્ય આધાર બેંક અકાઉન્ટનું છે, ત્રીજું કાર્ય લેન્ડ સેન્ડિંગ, ચોથું કાર્ય ફાર્મર આઈડી કાર્ડ, છઠ્ઠું કાર્ય જમીન વેરિફિકેશન અને પાંચમું કાર્ય જે વચ્ચે રહી ગયું એ ડીબીટી છે. આ ડીબીટી પણ તમારે ખાસ ઇનેબલ કરાવી લેવાનું રહેશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.